છત્તીસગઢથી અઠ્ઠાવીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર ગ્રામ ગાંજો લાવનાર એક ઇસમને પકડી પાડતી સારોલી police. Police inspector Shri S R Vekariya તથા surveillance police sub inspector Shri U B Mendhapara તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન assistant head constable assistant police constable Vileshbhai Jaswantbhai, બકલ નંબર બે હજાર એકસો અઠ્યાસી નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે આજરોજ તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ સાંજના આશરે પાંચેક વાગ્યાની આસપાસ મહેશદાસ પ્રેમદાસ સાહુ નામનો ઈસમ પોતાની પાસે ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજો લઈ ન્યુઅલ ચેકપોસ્ટ નજીક આવનાર છે. મજકૂર ઈસમે શરીરે બ્લેક તથા ગ્રે કલરનો ચોકડીવાળો શર્ટ તથા ગ્રે કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે વગેરે મતલબની માહિતી બાતમી હકીકત આધારે ન્યુઅલ ચેકપોસ્ટ પાસે કડોદરા સુરત રોડ સાબર ગામમાં ત્રણ રસ્તા પાસે રોડ ઉપર જાહેરમાંથી આરોપી મહેશદાસ સન ઓફ પ્રેમદાસ સાહુ, ઉંમર વર્ષ એકતાલીસ, ધંધો કડિયાકામ મજૂરી, રહેઠાણ હાલ વેસુ આગમ ચોકડી પાસે કેનાલ રોડ સલેનિક રેસિડેન્સી નામની નવા બંધાતા બિલ્ડિંગમાં ખાજોદ રોડ વેસુ સુરત, મૂળ વતન ગામ ધનગાંવ, તાલુકો કુમારદા, થાના ડુંગરગાંવ, જિલ્લો રાજનાંદગાંવ, છત્તીસગઢ નાઓને માદક પદાર્થ ગાંજો, જેનું કુલ ચોખ્ખું વજન અઠ્ઠાવીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એક હજાર ચારસો ઓગણચાલીસની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ઉપરોક્ત ગાંજાનો જથ્થો આપનાર અજાણ્યો ઇસમ, જેના પૂરા નામ સરનામાની ખબર નથી, નાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.